ભરૂચ પ્રીતમનગરમાં રહેતા ખાનદાન નબીરાએ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે પોતાની ઓળખ આપી સુરતની પરણિતા પાસે બીભત્સ માંગણી કરવા અંગે ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલ કાર ડીલરને ત્યાં નોકરી કરતી પરિણીત મહિલા કસ્ટમર રિલેશન ઓફિસર ભરૂચની શીતલ ચોકડી ખાતે આવેલ મહારાજા હોટલના માલિક એવા ખાનદાન નબીરા કમલ કક્કડ, રહેવાસી 118, પ્રીતમનગર સોસાયટી, ભરૂચ નાઓના સંપર્કમાં આવી હતી. કાર ખરીદવા ગયેલા ગઠિયા કમલ કક્કડે પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપી કાર ખરીદ્યા બાદ પરણિતાએ ફરજના ભાગરૂપે ફીડબેક માટે ફોન કરતા તેણીને મિત્રતા કરવા દબાણ કરી, ત્યારબાદ વારંવાર પરિણીત મહિલાને ફોન ઉપર હેરાન કરી પરણિતા પાસે વિભત્સ માંગણી કરી પરણિતાના ઘર સુધી તેણીનો પીછો કરી પરણિતાને મળવા બોલાવતા મહિલાએ તેની ના પાડતા કમલ કક્કડે તેણીને મારી નાખવાની ધમકી આપી, તેણીના પતિને મોતને ઘાટ ઉતારવાની તેમજ પુત્રીનું અપહરણ કરવાની ધમકીઓ આપી હતી. આ અંગે ભયભીત થયેલી મહિલાએ કમલ કક્કડ નામના નબીરા વિરુદ્ધ ખટોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચના ખાનદાન નબીરાનું આ કારસ્તાન ટોક ઓફ the town બનવા પામ્યું છે.